Gondal માર્કેટ યાર્ડથી સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. RAJKOT જિલ્લાના ગોંડલ માર્કેટ યાર્ડમાં ચેરમેન તથા vice chairmen રિપીટ થઈ શકે છે. વાઇસ ચેરમેનની આવતીકાલે ચૂંટણી છે. ચેરમેન અને vice chairmen ફરી રિપીટ થઈ શકે છે. ચેરમેન તરીકે અલ્પેશ ઢોલારિયાનું રિપીટ થવાનું નક્કી. ચેરમેન ધર્મેન્દ્રસિંહ જાડેજા પણ રિપીટ થઈ શકે છે. ગોંડલ માર્કેટ યાર્ડમાં ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણીને લઈને અત્યારે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ચેરમેન અને vice chairmen તરીકે બંને જે ચૂંટણીમાં ઉતર્યા છે તે રિપીટ થઈ શકે છે. વધુ વિગતો સાથે પરાક્રમ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. પરાક્રમ, શું છે વધુ વિગતો આ સમાચારને લઈને?
RAJKOT, GONDAL સહિત 5 માર્કેટિંગ યાર્ડોની ચૂંટણી ટૂંક સમયમાં યોજાવાની છે. આવતીકાલે જિલ્લા રજિસ્ટ્રારની હાજરીમાં GONDAL એ સૌરાષ્ટ્ર અને ગુજરાતનું સૌથી મોટું માર્કેટિંગ યાર્ડ છે. માલની આવકની દ્રષ્ટિએ પણ સૌથી મોટું ગોંડલ માર્કેટિંગ યાર્ડ છે, જેની ચૂંટણી આવતીકાલે થવાની છે. પરંતુ આ ચૂંટણી ઔપચારિક રહેશે. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર વર્તમાન ચેરમેન અલ્પેશ ઢોલરિયા અને vice chairmen તરીકે ધર્મેન્દ્રસિંહ જાડેજાને રિપીટ કરવામાં આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ સેવાઈ રહી છે. અત્યારે સહકારી આગેવાનો છે તેમની પાસેથી, ભાજપના આગેવાનો છે તેમની પાસેથી માહિતી મળી રહી છે. સાથે સાથે સેન્સ પ્રક્રિયા જે છે, અલગ અલગ માર્કેટિંગ યાર્ડોની સેન્સ પ્રક્રિયાને લઈને નિરીક્ષકોની નિમણૂક પણ કરવામાં આવી છે. ત્યારે ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર જે રિપીટ થિયરી અપનાવવામાં આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. આવતીકાલે ગોંડલ માર્કેટિંગ યાર્ડના સહકારી આગેવાનો, ડિરેક્ટરો હાજર રહેશે, જેમાં ચેરમેન તરીકે અલ્પેશ ઢોલરિયા અને vice chairmen તરીકે ધર્મેન્દ્રસિંહ જાડેજા છે, તેમની નિમણૂક ફરીથી રિપીટ કરવામાં આવે તેવી શક્યતાઓ છે. જી.
જી પરાક્રમ, આભાર સમગ્ર માહિતી બદલ. તો આવતીકાલે ગોંડલ માર્કેટ યાર્ડમાં ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાશે, જેમાં ચેરમેન તરીકે અલ્પેશ ઢોલારિયાનું રિપીટ થવાનું નક્કી છે.